લાઈવની અંદર હાર્દિક સ્વાગત છે. આજે ઘણા દિવસો પછી અમે નક્કી કર્યું છે, મેં અને હેતવીએ, કે અમે ઇન્સ્ટાની અંદર લાઈવ કરીએ. સો જેથી કરીને જમવાની અંદર જે લાઈવ દ્રશ્યો છે, જમવાની અંદર જે બધા બાળકો બેસતા હોય છે, એ કઈ રીતે જમતા હોય છે, શું જમતા હોય છે, એ બધું થોડા થોડા દિવસે તમને બધાને ખબર પડવી જોઈએ. સો જેના ભાગરૂપે અત્યારે અમે લાઈવ આવ્યા છે. હજાર પંદરસો લોકો જોડાય પછી હું હેતવીને મોબાઈલ આપું, એ તમારી સાથે વાતચીત કરશે, કારણ કે ઓછા લોકો સાથે હું વાતચીત હું કરું અને થોડી સંખ્યા વધે. ચલો હેતવી, લગભગ થઈ ગયા છે નવસો, પછી થઈ ગયા છે અગિયારસો, હવે થઈ ગયા છે બારસો, હવે થઈ ગયા છે તેરસો, બિલકુલ થઈ ગયા છે હવે ચૌદસો, હવે થઈ ગયા છે પંદરસો, હવે થઈ ગયા છે સોળસો, હવે થઈ ગયા છે સત્તરસો, હવે થઈ ગયા છે અઢારસો, અઢારસો, યસ અઢારસો.
બારસો. કારણ કે આપણા ફોલોવર્સની તો કમી નથી, આંકડો વધવાનો જ છે હવે. સત્તરસો થઈ ગયા.
હવે બે હજાર થાય હું હેતવીને આપી દઉં, ઓગણીસો, અને હવે શરૂ થઈ રહ્યા છે બે હજાર લોકો જોડાવાની તૈયારીમાં છે, બે હજાર, right. So thank you so much. બે હજાર લોકો જોડાઈ ગયા છે અને હેતવી તમને બધી બહુ બધી વાતો કરાવશે, તો બધા રહો વિડીયોની અંદર અને શેર પણ કરતા રહેજો. પછી હું તમારી પાસે પાછો આવી રહ્યો છું, તો ક્યાંય જતા નહીં.
સો તો બાપુએ તો તમને આપી દીધું છે અને મેં કીધું એમ કે ફોલોવર્સની તો આપણે બિલકુલ કમી નથી, કારણ કે આપણા જે ફોલોવર્સ, સપોર્ટર મિત્રો છે એમના થકી જ આ બધું ચાલી રહ્યું છે. અને અત્યારે આપણે શિક્ષણ એ જ કલ્યાણ સંકુલમાં છીએ અને આપણી દીકરીઓ સાથે છીએ. તો સૌથી પહેલાં તેમના દ્રશ્યો જોઈ લઈએ. તો આ છે અમારી દીકરીઓ જે અત્યારે જમી રહી છે સરસ મજાનું ભોજન. અને આનો તો તમે ઓળખતા જ હશો, આ અમારી ગેંડા સ્વામી છે. જો કે એનું ઓરિજિનલ નામ શું છે? શું નામ તારું?
મીનાક્ષી વંજવા.
તો તને કેમ બધા ગેંડા સ્વામી કહે છે? આજે એના જેવો મતલબ ગુલાબ જાંબુ છે. બોલો ગેંડા સ્વામી, શું કહીશ? કઈ નહીં. મજા આવી સમૂહમાં? કેટલી? બહુ જ. તમને બધાને મજા આવી? તો ચોક્કસથી કહેવા માંગીશ કે સમૂહમાં તો બધાને જોરદાર મજા આવી છે. અને આ નેક્સ્ટ પચીસ તારીખે ફરી એકવાર સમૂહ છે, ત્રીજો સમૂહ લગ્ન, અને તમને બધાને ફરી જાહેર આમંત્રણ, કારણ કે તમારા લીધે જ આ બધું ચાલી રહ્યું છે સોશિયલ મીડિયાના માધ્યમથી, આપણા ફેસબુક, યુટ્યુબ અને ઇન્સ્ટા થકી. અને જો તમે પણ આ રીતે સહયોગ આપવા ઈચ્છો છો, અને અત્યારે તો બાપુએ કીધું એમ કે આપણી જે સમૂહ લગ્નની દીકરીઓ છે એમની મતલબ જે એફડી કરાવી આપે છે તેના માટે પણ સહયોગની જરૂર છે, સાથે જ આપણા સંકુલ માટે, મહિપતસિંહ ફાઉન્ડેશન માટે. અને આજે તો ઘણા જ બધા મહેમાન છે, કારણ કે જમવાનું એટલું જોરદાર છે. તો આપણા સર્વ સમાજ સેના એના મેમ્બર આજે હિતુભાઈ આવે છે, તેમની સાથે વાત કરીએ. તો કેમ છો?
બસ મજામાં.
અને બહુ દિવસે દેખાયા તમે, એવું ના કેવું, કારણ કે તમે બે દિવસ પહેલા જ આવ્યા હતા.
કેમ આપડા સમૂહ લગ્ન દિવસ આવેલા ને?
એટલે જ કહું છું કે બે દિવસ પહેલા જ આવ્યા હતા તમે. કેવું લાગ્યું જમવાનું?
બહુ મસ્ત બનાવ્યું છે, મજા આવી મને.
શું છે આજે જમવામાં?
તો વાનગીઓ આઈટમ નામ જ નહીં ખબર.
એટલે એવું એવું કઈ નહીં, આ તો તમે આવવાના હતા ને એટલે જ આ મેનુ હતું.
અચ્છા, મારા માટે
હા, તો આપણી આ મહીસાગરની ટીમ છે. Thank you so much અમને આ રીતે સપોર્ટ કરવા માટે. તો આ છે આપણું શિક્ષણ એ જ કલ્યાણ સંકુલ, જે આવેલું છે ખેડા જિલ્લાના વસો તાલુકાના શિક્ષણ નગરી લવાલમાં. અને આ બધા મહેમાનોની ભીડ તો તમે જોતા જ હશો. અને કેવું કે મહેમાનો તો અહીંયા રોજ એટલા હોય છે, કારણ કે આપણી જે આ સંસ્થા છે આજે ગુજરાતમાં પ્રચલિત છે. લગભગ કોઈ એવું વ્યક્તિ ના હોય કે જે આપણી સંસ્થા વિશે ના જાણતું હોય. આજે આખા ગુજરાતમાં દરેક ઓકે, નેટવર્ક ઇસ્યુ છે પણ કંઈ વાંધો નહીં. અને અમારા ગીતા દીદી છે. કેમ છો ગીતા દીદી? મજામાં? કેટલા વર્ષથી છો તમે? બે વર્ષથી. ફાવે છે અહીંયા? તો તમારું આખું નામ બોલો તો એનું.
ગીતા વંદે માતરમ.
તો હું પૂછું કે વંદે માતરમ કેમ? કઈ નહીં, હું જ કહી દઉં છું કે આપણે જે કોઈ પણ સમાજ કે ધર્મની દીકરીઓ બધાને લેવામાં આવે છે, એવું કોઈ જાતિ કે ધર્મને માનવામાં નથી આવતો. દરેક સમાજની દરેક ધર્મની દીકરી અહીં રહે છે. અને તમને એક વસ્તુ બતાવું, જો કે તમે અહીં આવ્યા હોય, આજે આપણા બાપુ જે અત્યારે જમી રહ્યા છે, તમને કીધું હતું કે થોડીક વારમાં અહીં આવશે અને એ આવે જ છે. મેં કીધું હતું ને કે ફરી બાપુ તમને લાઈવમાં મળશે જ.
મળશે, જમતા જમતા મળશે. સરસ મજાની છાશ છે, તમે ખાઈ રહ્યો છું. મસ્ત મજાનું મંચુરિયન, પાઉંભાજી, પુલાવ, પાપડ, બહુ બધું છે. લગભગ અઢારસો લોકો છે. સો આ આઈડીની અંદર તમને હેતુની આઈડી મળશે. તારી હેતુ, તારી આઈડી બોલ દે.
હેતવી મને ખુદને યાદ નથી, because મારે એક મહિનો જ થયો છે આવી રીતે.
તો કાંઈ વાંધો નહીં, આપણે એમને એને કોલેબ કરી દઈએ છીએ. તો આ વિડીયોની અંદર તમને હેતુની આઈડી મળશે, એને બી ફોલો કરજો. અને આ વિડીયોના અંત પછી આવતીકાલ સુધીમાં હેતુના લગભગ ત્રીસ હજાર ફોલોવર થઈ જવા જોઈએ, મને પૂરો વિશ્વાસ થઈ જશે. સો લગભગ બે હજાર બાવીસો લોકો થઈ ગયા છે. શેર કરતા રહેજો અને મજેદાર જમવાનું છે, તમે પણ બધા જોડે ખાસ હાર્દિક આમંત્રણ આપી દો. પચીસ તારીખે, પચીસ કે આપણો ત્રીજો સમૂહ લગ્ન છે, ભવ્ય સમૂહ લગ્ન છે. અને આ સમૂહ લગ્ન માટે આપણી પાસે કોઈ દાતા નથી અને આ સમૂહ લગ્ન આપણે સોશિયલ મીડિયાના માધ્યમથી કરવાના છીએ, જેની આવતીકાલે વિગતવાર જાહેરાત કરીશું. જાહેરાત થઈ ચૂકી છે, જોડા કન્ફર્મ થઈ ગયા છે અને પાનેતર બી અપાઈ ગયા છે. કંકોત્રી આવતીકાલે આપવાના છે, પણ દાતા આપણી પાસે છે નહીં, તો સોશિયલ મીડિયાના માધ્યમથી પણ સમૂહ લગ્ન થાય આપણે બતાવશું આવતીકાલે. તો શેર કરજો અને હેતવીની આઈડી જે આવશે એને ફોલો કરજો. લગભગ ચોવીસો લોકો જોડાઈ ગયા છે. તો હેતવી, થોડી વાત વાત કરો.
ઓકે, તો બાપુએ કીધું એમ કે પચીસ તારીખે આપણો સમૂહ લગ્ન છે, તમે તમે બધા ચોક્કસથી હાજરી આપજો, કારણ કે આ દર વખતે આપણે જાહેર આમંત્રણ હોય છે. લગભગ આ વર્ષ આ વખતે પણ મતલબ સમૂહ લગ્ન બેમાં પણ અમે વિચાર્યું નહોતું કે આટલી બધી સંખ્યા થઈ જશે, આટલા બધા અમારા ચાહકો મતલબ બાપુના સપોર્ટર મિત્રો અહીંયા આવશે, પણ બહુ જ જોરદાર કાર્યક્રમ હતો. અને હિતેન કુમાર સાથે જ આપણા કમલેશભાઈ બારોટને બીજા ઘણા બધા કલાકારોને બાપુની ફેવરેટ એવા અલીરાબેન મીર જે અહીં આવ્યા હતા, ખૂબ જ મોજ કરાવી હતી, એ બધાને હું આભાર માનું છું. સાથે જ કે જેટલા પણ લોકોએ આપણે સમૂહમાં મહેનત કરી છે, આપણા માટે દોડ્યા છે, એ બધાને પણ હું આભાર માનું છું. અને thank you so much કે અમને આટલો બધો સપોર્ટ કરવા માટે. અને આ એકવાર છેલ્લી વાર અમારી દીકરીઓના દ્રશ્યો બતાવી દઉં અને પછી આપણે લાઈવને એન્ડ કરીશું. તો આ અમારી દીકરીઓ છે અને તમે પણ અહીંયા ચોક્કસથી એકવાર મુલાકાત લઈ લેજો. ખૂબ જ જોરદાર જગ્યા છે, કારણ કે અમે તો અહીં રહીએ છીએ, અમને આટલી મોજ આવતી હોય અને તમે જોતા હશો કે અવારનવાર અહીંયા કાર્યક્રમો થતા હોય છે. ચોક્કસ અહીં એકવાર મુલાકાત લેજો. આવા જ અવનવા વિડીયો સાથે પાછા મળીશું. Thank you so much અને ફરી આવા અવનવા વિડીયો સાથે મળીશું. તમે બધા અહીં ચોક્કસથી આવજો અને આવો તો અમને મળવાનું ના ભૂલતા. Thank you so much. મળીશું નવા વિડીયો સાથે.